આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ હરિયાળી અમાવસ્યા કયા દિવસે છે તે, તેમનું શુભ મુહૂર્ત, હરિયાળી અમાવસ્યાના દિવસે કઈ રીતે પૂજન વિધિ કરવી જોઈએ તે, અને હરિયાળી અમાવસ્યાના દિવસે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ જેથી જાતકના બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે અને પરેશાનીઓ દૂર થાય છે અને ભગવાન શિવની કૃપા આપણા પર બની રહે છે. તો ચાલો સાંભળીએ હરિયાળી અમાવસ્યા. શ્રાવણ મહિનાની અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. આ અમાવસ્યાને દિવાસો પણ કહેવામાં આવે છે. અમાવસ્યા તિથિને હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ તિથિ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે પૂર્વજોની પૂજા કરવામાં આવે છે. હરિયાળી અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. હરિયાળી અમાવસ્યાનું વ્રત રાખવાથી, ભગવાન શિવની પૂજા કરવાથી સાધક સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. અમાવસ્યાની તિથિના દિવસે ગંગા સ્નાન અને દાન માટે એ ખૂબ જ શુભ છે. આવો જાણીએ આ વર્ષે હરિયાળી અમાવસ્યા ક્યારે છે તે. હિન્દુ કેલેન્ડર મુજબ અમાવસ્યાની તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગ્યે પચાસ મિનિટે શરૂ થશે. આ તારીખ ચાર ઓગસ્ટ સાંજે ચાર વાગ્યે બેતાલીસ મિનિટે પૂરી થશે. આવી સ્થિતિમાં ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ હરિયાળી અમાવસ્યાનું વ્રત રાખવામાં આવશે. હરિયાળી અમાવસ્યાના દિવસે શુભ યોગ છે. આ વર્ષે હરિયાળી અમાવસ્યા ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છે. આ વર્ષે આ તારીખે સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને પુષ્ય નક્ષત્ર જેવા ચાર શુભ સંયોગો બની રહ્યા છે. આ યોગમાં પૂજા કરવી એ ખૂબ જ શુભ રહેશે. ત્યાર પછી સાંભળીશું અમાવસ્યાની પૂજા વિધિ. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પૂજા સ્થાનને સાફ કરો અને ત્યાં શિવલિંગ અથવા ભગવાન શિવની મૂર્તિને સ્થાપિત કરો. હાથમાં જળ લઈને ઉપવાસ અને પૂજા કરવાનો સંકલ્પ કરો.
ભગવાન શિવની સામે આસન પર બેસીને ધ્યાન કરો અને પ્રાર્થના કરો. શિવ મંત્રનો જાપ કરતી વખતે શિવલિંગનો જળ અને ગંગાજળથી અભિષેક કરો. શિવલિંગને પંચામૃત કે જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનું મિશ્રણ, તે પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવો અને ફરીથી શુદ્ધ પાણીથી અભિષેક કરો. આ પછી શિવલિંગ પર ચંદન, અક્ષત અને ફૂલ ચડાવો. ભગવાન શિવને બીલીપત્ર અને ધતુરા અર્પણ કરો. ધૂપ અને દીપ પ્રગટાવીને ભગવાન શિવની આરતી કરો. આરતી પછી ભગવાન શિવને ફળ અને મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શિવ પુરાણ અનુસાર આ મંત્રનો જાપ કરવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી સાંભળીશું અમાવસ્યાનું ધાર્મિક મહત્વ. હરિયાળી અમાવસ્યાનું ધાર્મિક મહત્વ ઘણા પુરાણ અને શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. આ દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દિવસે શિવલિંગ પર બીલીપત્ર, ધતુરા અને અન્ય પૂજા સામગ્રી ચડાવવાથી વિશેષ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નારદ પુરાણ અનુસાર શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે પિતૃશ્રાદ્ધ, દાન, ગૃહ અને દેવતા પૂજન, વૃક્ષારોપણ વગેરે જેવા શુભ કાર્ય કરવાથી એમનું અખૂટ ફળ મળે છે. સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન અને પિતૃઓની પૂજા, શ્રાદ્ધ, તપ, જપ અને વિશેષ વસ્તુઓનું દાન કરવાથી જીવનના તમામ પાપો ધોવાઈ જાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા એ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી સાંભળીશું હરિયાળી અમાવસ્યાના દિવસે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. હરિયાળી અમાવસ્યા શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની છેલ્લી તારીખે ઉજવવામાં આવે છે. આ મહિનો દેવોના દેવ મહાદેવનો પ્રિય છે. આવી સ્થિતિમાં ચોખા, સફેદ વસ્ત્ર, સફેદ ફૂલ, ખાંડ અને નાળિયેર વગેરેનું દાન કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દૂધનું દાન કરવાથી જીવનમાં શુભ ફળ મળે છે.
કારણ કે મહાદેવને દૂધનો અભિષેક કરવામાં આવે છે. તેની સાથે જ કાળા તલનું દાન કરવાથી વ્યક્તિને અનેક લાભ મળે છે અને કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ એ દૂર થઈ જાય છે. અમાવસ્યા તિથિ પર અન્ન, પૈસા અને વસ્ત્રોનું દાન કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે શનિ ગ્રહથી પરેશાન છો તો હરિયાળી અમાવસના દિવસે છત્રી, ચપ્પલ, અડદની દાળ અને વાસણોનું દાન કરી શકો છો. તેનાથી આર્થિક સંકટ દૂર થશે અને ઘરમાં સુખ શાંતિ આવશે. હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષારોપણ કરો. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષારોપણ કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેનાથી ગ્રહદોષ દૂર થાય છે. આ દિવસે તમે કેરી, આમળા, પીપળ, તુલસી, કેળા, વડ, લીમડો, લીંબુ વગેરે વૃક્ષો વાવી શકો છો. શ્રાવણ અમાવસ્યાના દિવસે દીવોદાન અવશ્ય કરવું. આ દિવસે લોટના દીવામાં ઘી અને વાટ મૂકીને નદીમાં તરતા મૂકો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ધન અને સમૃદ્ધિ વધે છે. તેની સાથે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે શનિ મંદિરમાં દીવો પ્રગટાવવાથી શનિ દોષથી રાહત મળે છે. હરિયાળી અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની એકસાથે પૂજા કરો. દૂધમાં કાળા તલ મિક્સ કરો અને રુદ્રાભિષેક કરો. આ સાથે એકસો ને આઠ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દેવી પાર્વતીને મેકઅપની વસ્તુઓ અર્પણ કરો. આમ કરવાથી દાંપત્ય જીવન સુખી રહેશે અને જીવનમાં ખુશીઓ આવશે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે શ્રાવણ અમાવસ્યાના દિવસે પિંડદાન, દાન અને તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જો તમે પિંડદાન કે તર્પણ ન કરી શકો તો પિતૃસૂક્ત પઠન, પિતૃ કવચ પઠન, પિતૃ ગાયત્રી પઠન અને ગીતા પાઠ કરો. ત્યાર પછી સાંભળીશું હરિયાળી અમાવસ્યાની કથા. ઘણા સમય પહેલાં એક મહાન રાજા હતો. તેમને એક પુત્ર અને એક પુત્રવધુ હતી. એક દિવસ પુત્રવધુએ ગુપ્ત રીતે મીઠાઈઓ ખાધી અને નામ એ ઉંદરનું આપી દીધું, જેના કારણે ઉંદર એ ખૂબ જ ગુસ્સે થયો અને તેને મનમાં નક્કી કર્યું કે હું ચોરને રાજા સમક્ષ લાવીશ જ. એક દિવસ રાજાના ઘરે કેટલાક મહેમાનો આવ્યા. બધા જ મહેમાનો એ રાજાના ઓરડામાં સૂતા હતા. બદલાની ભાવનાથી ઉંદરે એ રાણીની સાડી લઈ લીધી અને મહેમાનો જે રૂમમાં સૂતા હતા તે રૂમમાં જઈને રાખી દીધી.
સવારે જ્યારે મહેમાનોની આંખ ખુલી અને તેણે રાણીના વસ્ત્રો જોયા તો તેને આશ્ચર્ય થયું. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ તો તેણે તેની પુત્રવધૂને મહેલની બહાર કાઢી મૂકી. રાણી દરરોજ સાંજે દીવા પ્રગટાવી અને જુવાર ઉગાડવાનું કામ કરતી. તે દરરોજ પૂજા દરમિયાન ગોળનો પ્રસાદ વેચતી હતી. એક દિવસ જ્યારે રાજા એ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમની નજર એ દીવાઓ પર પડી. મહેલમાં પાછા ફર્યા અને પછી રાજાએ સૈનિકોને જંગલમાં મોકલ્યા અને તેમને ત્યાં આવીને જોવા માટે કહ્યું કે ત્યાં શું ચમત્કારિક વસ્તુ છે. સૈનિકો જંગલમાં એ પીપળાના ઝાડ નીચે ગયા. ત્યાં તેણે જોયું કે દીવા એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. દરેક દીવા પોતપોતાની વાર્તા કહેતા હતા. પછી બધાએ શાંતિથી પ્રશ્ન પૂછ્યો કે આ દીવો કોનો છે? ચિરાગે કહ્યું કે તે રાણીનો દીવો છે. તેણે વધુમાં જણાવ્યું કે રાણીની મીઠાઈની ચોરીને કારણે ઉંદરે એ રાણીની સાડી મહેમાનોના રૂમમાં રાખી હતી અને નિર્દોષ રાણીને સજા મળી હતી. સૈનિકોએ મહેલમાં જઈ અને રાજાને જંગલ વિશે બધું જ કહ્યું. ત્યાર પછી રાજાએ રાણીને મહેલમાં પાછી બોલાવી અને રાણી એ મહેલમાં ખુશીથી રહેવા લાગી. આમ હરિયાળી અમાવસ્યાનું વ્રત એ ઘણું જ પવિત્ર છે. આ વ્રત જો પૂર્ણ શ્રદ્ધાથી કરવામાં આવે તો બધા જ સંકટોમાંથી મુક્તિ મળે છે. ઓમ નમઃ શિવાય. મને આશા છે કે વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.